નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો NileshaartiVlogs. જો તમે દર ગુરુવારે ભગવાનની કૃપા, જીવન બદલતા ધાર્મિક ઉપાયો અને સકારાત્મક સંદેશો સાંભળવા માંગતા હો, તો હમણાં જ NileshaartiVlogs ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી દરેક નવો વિડિયો તમને તરત મળી રહે. મિત્રો, ગુરુવારનો દિવસ ભગવાન વિષ્ણુજી અને બૃહસ્પતિ દેવને સમર્પિત છે. આ દિવસ માત્ર પૂજાનો નથી, પણ જીવનમાં અટકેલી સ્થિતિને આગળ ધપાવવાનો દિવસ છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ ગુરુવારના દિવસે શ્રદ્ધા, સત્ય અને સંયમ સાથે ચાલે છે, તેના જીવનમાં આવનારી અડચણો ધીમે ધીમે દૂર થવા લાગે છે. ગુરુવારનું આધ્યાત્મિક રહસ્ય. ગુરુ ગ્રહ આપણા જીવનમાં જ્ઞાન, ધર્મ, ધન અને માર્ગદર્શનનું પ્રતીક છે. જ્યારે ગુરુ મજબૂત હોય, ત્યારે યોગ્ય નિર્ણય લેવા સરળ બને છે અને ખોટા માર્ગોથી બચાવ થાય છે. પણ જ્યારે ગુરુ નબળો પડે, ત્યારે માણસ મહેનત તો કરે છે, પણ પરિણામ દૂર જ રહે છે. ગુરુવારે કરવાનું શક્તિશાળી ઉપાય. ગુરુવારના દિવસે સૂર્યોદય પછી સ્નાન કરીને પીળા કે હળવા રંગના કપડાં પહેરો. ભગવાન વિષ્ણુજીનું સ્મરણ કરીને મનથી પ્રાર્થના કરો, હે પ્રભુ, મારા જીવનમાંથી અજ્ઞાન દૂર કરો, મને સાચો માર્ગ બતાવો અને મારા ભાગ્યને જાગૃત કરો. જો શક્ય હોય તો ચણાની દાળ, પીળા ફૂલ અથવા ગોળ ચણા દાન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. ગુરુવારના દિવસે ધ્યાનમાં રાખવાની વાત. મિત્રો, ગુરુવારના દિવસે કોઈનું અપમાન ન કરો, ખોટું બોલશો નહીં અને કોઈને ખોટી સલાહ ન આપો. આ નાનકડા નિયમો તમારા જીવનમાં વિશાળ પરિવર્તન લાવી શકે છે. અંતિમ સંદેશ યાદ રાખજો મિત્રો, ભાગ્ય માત્ર ઉપાયોથી નહીં, પરંતુ વિચાર અને વર્તન બદલવાથી બદલાય છે. જો તમને આજનો ગુરુવાર વિશેષ સંદેશ હૃદયને સ્પર્શી ગયો હોય, તો વિડિયોને લાઇક કરો, તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરો અને આવી જ ભક્તિભરી વાતો માટે NileshaartiVlogs ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.